નમસ્કાર, ન્યૂઝ ઓફ પાદરાના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યભરમાં દિવસે ને દિવસે આગની ઘટનાઓ ખૂબ વધી રહી છે. ક્યાંક ને ક્યાંક તેમાં ફરજ બજાવતા એટલે કે ફાયર વિભાગના જે જવાનો છે તે કઈ રીતે કામ કરે છે, સાથે વાત કરવામાં આવે તો આપ ધોરણ 10 અને 12 પછી ફાયર વિભાગમાં જો તમે નોકરી કરવા માગો છો તો કયા પ્રકારે તેમાં કોર્સ કરવાનો હોય છે તે અંગે આપણને માહિતગાર કરશે સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટના અધિકારી. તેઓ સાથે ખાસ આપને વાતચીત કરવા જઈ રહ્યા છે. સાંભળીએ આ તેઓ દ્વારા શું કહેવામાં આવ્યું. ફાયર વિભાગની ટ્રેનિંગ અને કોર્સ આપનાર સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ વડોદરાના જે એક ટ્રેનર છે તેઓ આપણી સાથે જોડાયા છે. તેઓ સાથે સીધા જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, આપ જે રીતે ટ્રેનિંગ આપી રહ્યા છો, આપની સંસ્થા જે છે, સંસ્થા વિશે થોડી માહિતી આપશો અમને?
જી, આપણે સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટની સંસ્થા છે, જે વડોદરા કીર્તિસ્તંભ ખાતે કાર્યરત છે અને ફાયર સેફ્ટીની અંદર છેલ્લા 8 વર્ષથી કામગીરી કરી રહી છે, જે ફાયર સેફ્ટીના સ્ટુડન્ટોને તાલીમ આપી અને તેમને જોબ ઓરિએન્ટલ કોર્સ કરાવીને અને એમને જોબ માટે મોકલી આપે છે.
બિલકુલ, આપણી જે સંસ્થા છે એ સંસ્થાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ કેટલા વર્ષથી છે આપને ત્યાં ટ્રેનિંગ માટે, કોર્સ કરવા માટે આવતા હોય છે?
જી, જે અમારી જે સંસ્થા છે એ 2015થી કાર્યરત છે, જે વડોદરા કીર્તિસ્તંભ ખાતે છે અને અમારા ત્યાં જે ટ્રેની છોકરાઓ આવે છે એમને અમે ફાયર સેફ્ટીની તાલીમ આપીને વિવિધ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ તેમજ જે વડોદરા મહાનગરપાલિકા છે અથવા ગુજરાતની જે નગરપાલિકાઓ છે એમાં અમે એમને જોબ માટે મોકલીએ છીએ, તેમજ ઇન્ડસ્ટ્રીઝની અંદર જોબ માટે મોકલીએ છીએ અને એ લોકોને જોબ ઓરિએન્ટલ કોર્સ કરાવીને જોબ માટે અમે મદદરૂપ કરીએ છીએ એમને.
ફાયર સેફ્ટીનો કોર્સ છે તે વિદ્યાર્થીઓને કઈ રીતે મદદરૂપ થઈ શકે?
જે રીતે આજે જોયું કે આ વર્ષે બી 2024નું જે HSC board અથવા SSC બોર્ડનું જે રિઝલ્ટ આવ્યું છે તે પછી ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમને મૂંઝવણ હોય છે કે આપણે 10-12 પછી આગળ શું કરી શકીએ. તેમના માટે એક સારી ઓપોર્ચ્યુનિટી છે કે એ લોકો ફાયર સેફ્ટીની ફિલ્ડમાં આવે. 10 પાસ, 12 પાસ કર્યા પછી અથવા ગ્રેજ્યુએટ થયેલા છોકરાઓ જે અમારી સાથે જોડાઈ શકે છે, એમને અમે ફાયર સેફ્ટીની તાલીમ કરાવી, એક વર્ષની તાલીમ કરાવી, જે જોબ ઓરિએન્ટલ કોર્સ છે આપણો, એ કોર્સની અંદર એમને તાલીમ કરાવીને અમે જોબમાં મદદરૂપ કરીશું. એમને વિવિધ નગરપાલિકાઓ, ઇન્ડસ્ટ્રીઝની અંદર અમે જોબ માટે મોકલી આપીશું, તો એ લોકોને જોબની અંદર સારી મદદરૂપ રહેશે એમને.
ઇન્સ્ટિટ્યૂટમાં જે કોર્સ દરમિયાન વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને કયા પ્રકારની તાલીમો આપ આપી રહ્યા છો?
જે આપણી ફાયર સેફ્ટીની તાલીમ છે તેની સાથે સાથે અમે ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ કરાવીએ છીએ, એમને સિવિલ ડિફેન્સની તાલીમ કરાવીએ છીએ, સર્ચ એન્ડ રેસ્ક્યુની તાલીમ કરાવીએ છીએ, ફર્સ્ટ એડની તાલીમ કરાવીએ છીએ, એમને ડ્રાઇવિંગ શીખવીએ છીએ. જે સ્કિલ ફાયર સેફ્ટી માટે જરૂરી છે તે વિવિધ પ્રકારની તાલીમો અમારી એકમાત્ર જે સંસ્થા છે જે આપે છે અને એ લોકોને સ્કિલમાં મદદરૂપ થાય છે. જે રીતે આપણે જોયું છે કે હરની બોટકાંડ અહીંયા થયું હતું, તેની અંદર કઈ રીતે સર્ચ ઓપરેશન બધા થયેલા છે, એવી જે ટ્રેનિંગો છે એ ટ્રેનિંગો અમે અહીંયા અમારી ચાલુ ટ્રેનિંગ દરમિયાન એમને આપીએ છીએ. અને ફર્સ્ટ એડની ટ્રેનિંગ, જે આપણે બેઝિક રૂટીન લાઈફમાં બી જરૂરી છે. અત્યારે જે અમારી સાથે અત્યારે જોડાયેલા છે ઝાયડેક્સ હોસ્પિટલવાળા, જે અમને ફર્સ્ટ એડની તાલીમમાં મદદરૂપ થાય છે. એવી જ રીતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અમુક સંસ્થાઓ જોડાયેલી છે અમારી સાથે, જે વિવિધ પ્રકારની તાલીમો અમે ફાયર સેફ્ટીની સાથે સાથે આપીએ છીએ.
વિદ્યાર્થીઓ જ્યારે કોર્સ પૂર્ણ કરી દે ત્યારબાદ છે તે તેઓ જે જોબ માટે એટલે કે નોકરી માટે કેવી રીતે એપ્લાય કરી શકે? તેઓને ધારો કે કોર્સ પૂર્ણ કરી દીધો ત્યારબાદ તેઓ નોકરી કેવી રીતે મેળવી શકે?
અમારા ત્યાં જે છોકરાઓ વિદ્યાર્થીઓ તાલીમ કરે છે, એમને અમે વડોદરાની ઘણી બધી એવી સંસ્થાઓ છે કે જે કોન્ટ્રાક્ટ બેસિસ ચલાવે છે અથવા આપણા ગુજરાતની એવી બધી સંસ્થાઓ છે જે એનો કોન્ટ્રાક્ટ ફાયર સેફ્ટીમાં ચાલે છે. એ તમામ સંસ્થાઓ સાથે અમારો ખૂબ સારો સંપર્ક છે. એ લોકો અમારા ત્યાં કેમ્પસ ઇન્ટરવ્યૂ માટે આવે છે. અમારા ત્યાંના વિદ્યાર્થીઓ અમે 100% 100% જોબ ઓરિએન્ટલ કોર્સની સાથે એમને જોબમાં મદદ તો કરીએ જ છે, પણ તે સાથે સાથે અમે એમને કેમ્પસ ઇન્ટરવ્યૂ બી અહીંયા કરાવીએ છીએ, જેમાં એ લોકો સિલેક્ટ થાય તો એ લોકોને ડાયરેક્ટ જોબ અમે અહીંથી પ્રોવાઈડ કરીએ છીએ. જેવી રીતે આપણે ઇન્ડસ ફાયર છે, શ્રીરંગ ફાયર છે, દુર્ગા ફાયર છે, દત્તકૃપા ફાયર સર્વિસ છે, એવી ઘણી બધી સંસ્થાઓ છે જે અમારા ત્યાં કેમ્પસ ઇન્ટરવ્યૂ માટે આવે છે અને અમારા ત્યાંના વિદ્યાર્થીઓને એ લોકો પ્રાયોરિટી આપે છે, કારણ કે અમારી જે ફાયર સેફ્ટીની તાલીમ છે એ પૂર્ણ 9 મહિનાની પૂર્ણ એક તાલીમ છે, જેની અંદર એમને fire safety, disaster management, first aid, search rescue તમામ પ્રકારની તાલીમો કરાવીએ છીએ, જેના કારણે એમને સારામાં સારી જોબ અહીંથી ઓપોર્ચ્યુનિટી મળી રહી છે.
જી બિલકુલ. આપની જે સંસ્થા છે, કયા કયા પ્રકારના જે કોર્સ છે તે ચલાવવામાં આવી રહ્યા છે ને જે વિદ્યાર્થીઓ તે પ્રકારની થોડી વિગત આપની સાથે માગી રહ્યા છે?
અમારે ત્યાં હાલમાં ડિપ્લોમા ફાયર એન્ડ સેફ્ટી તેમજ સબ ફાયર ઓફિસર બે કોર્સિસ ચાલે છે, પરંતુ ઇન્ડસ્ટ્રીઝને ધ્યાનમાં લઈને અમે ડિપ્લોમા ફાયર એન્ડ સેફ્ટીને વધારે પ્રાયોરિટી આપીએ છીએ. સબ ફાયર ઓફિસરનો કોર્સ છે જે ફાયર રિલેટેડ છે અને ડિપ્લોમા ફાયર એન્ડ સેફ્ટીનો જે કોર્સ છે એ ફાયર એન્ડ સેફ્ટી રિલેટેડ છે, જે વિવિધ નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ અને ઇન્ડસ્ટ્રીઝની અંદર અથવા આઉટ ઓફ કન્ટ્રી પણ જવું હોય તો એમાં બી એ મદદરૂપ થાય છે. તો અમે તમારા ત્યાં બે કોર્સિસ અત્યારે અવેલેબલ છે.
બિલકુલ. આપની જે સંસ્થા છે, અન્ય કઈ કઈ સંસ્થાઓ સાથે જોડાયેલી છે તે પણ થોડી માહિતી આપશો?
હાલ અમારી સાથે સિવિલ ડિફેન્સ કરીને જે એક સંસ્થા છે, જે ઘણી બધી આપત્તિઓમાં માનદ સેવા આપે છે, એ સંસ્થા અમારા ત્યાંના વિદ્યાર્થીઓને સિવિલ ડિફેન્સની 5 દિવસની તાલીમ કરાવે છે, તો એ સંસ્થા અમારી સાથે જોઈન થયેલી છે. તેમજ ઝાયડસ હોસ્પિટલ, જે મેં આગળ બતાવી શક્યો કે ફર્સ્ટ એડ માટે અમારા ત્યાં જોઈન થયેલા છે, એ અમારા વિદ્યાર્થીઓને ફર્સ્ટ એડની તાલીમ આપે છે. એવી જ રીતે વડોદરા મહાનગરપાલિકા છે કે જે અમુક આપત્તિઓ સમયે અથવા તો એવા કોઈ તહેવારો હોય છે, ધારો કે ગણપતિ વિસર્જન છે, દશામા વિસર્જન છે, તે વખતે અમારા કેન્ડિડેટોને એ લોકો બોલાવે છે. ત્યાં આગળ એમને સ્ટેન્ડ બાય ડ્યુટી આપે છે અને એ લોકોને ત્યાં આગળ ખૂબ એવી ટ્રેનિંગમાં મદદરૂપ થાય એવી એમને તાલીમ ત્યાં મેળવે છે. તે એવી ઘણી બધી સંસ્થાઓ છે. વડોદરાની અંદર હેવી વોટર પ્લાન્ટ છે જે અમારા છોકરાઓને ટ્રેનિંગ આપે છે. તે એવી ઘણી બધી સંસ્થાઓ છે જે અમારી સાથે જોઈન થયેલી છે અને એ લોકોનો ખૂબ સારું માર્ગદર્શન, ખૂબ સારી ટ્રેનિંગ મળે છે અમને, જેના કારણે અમારા છોકરાઓ ભવિષ્યમાં ખૂબ તરક્કી કરી શકે છે.
આપની સંસ્થા છે તે ઘણા એવા દેશહિત માટે કામ, જેમ કે પૂર આવ્યું હોય, કોઈ આફત આવી હોય કે વડોદરામાં જે રીતે હરણી બોટ કાંડ થયું હોય તેમાં પણ આપ મદદરૂપ થયા છે, તે વિશે થોડી માહિતી આપશો?
ઘણી બધી એવી આપત્તિઓ વડોદરામાં બી આવી ચૂકી છે અને ગુજરાતમાં બી પણ આવી ચૂકી છે, જેની અંદર અમારા ત્યાંના છોકરાઓ જે છે એ ત્યાં આગળ મદદરૂપ થયેલા છે. એક અમારા અત્યારે જે પ્રેક્ટિકલમાં છોકરાઓ છે તે ઘણી બધી જગ્યાઓમાં પ્રેક્ટિકલ કાર્યમાં એ લોકોને લાઈવ ડેમોન્સ્ટ્રેશન અથવા તો લાઈવ જે સર્ચ એન્ડ રેસ્ક્યુના કાર્ય હોય છે એની અંદર અમારા ત્યાંના છોકરાઓને એ લોકો લઈ જાય છે. અત્યારે હું કહું તો પાવાગઢ પાસેની જે કેનલ છે, ત્યાં આગળની જે કેનલ છે ત્યાં આગળ આપણે જોતા હોઈશું કે દરરોજ અથવા તો અઠવાડિયામાં એકવાર એવો બનાવ બને છે કે કોઈ અંદર ડૂબીને અથવા તેઓને સુસાઇડ કર્યું છે. તો એવી બધી જગ્યાઓ પર અમારા છોકરાઓ જઈ અને ત્યાં આગળ સર્ચ એન્ડ રેસ્ક્યુનું કાર્ય કરે છે કે જે હાલ હાલોલ નગરપાલિકાની અંદર એટેચમેન્ટમાં છે. તેમજ હાલમાં અત્યારે આપણે વડોદરાની અંદર બી ઘણો બધા એવા આગના બનાવ બની ચૂક્યા છે, જેની અંદર અમારા છોકરાઓ અત્યારે હાલ એટેચમેન્ટમાં છે, એ લોકો ત્યાં જઈને મદદરૂપ કરે છે. તો એવી ઘણી બધી જગ્યાઓ છે જે મદદરૂપ અમે થઈએ છીએ અને જે ભારત સરકાર અથવા કેન્દ્ર સરકાર આપણે જે નિયમો બહાર પાડે છે એના ઉપર જે અત્યારે લાસ્ટમાં આપણે હર ઘર તિરંગા યાત્રા હતી તેમાં અમે મદદરૂપ થયા હતા. તેમજ ટ્રાફિક અવેરનેસ માટે અમે પણ રેલી કાઢી હતી કે જેની અંદર લોકો ટ્રાફિકનું અવેરનેસ લાવે અને ફાયર સેફ્ટીની કઈ રીતે એ લોકો મદદરૂપ કરી શકે, એવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે જે અમે કરીએ છીએ. એની સાથે સાથે અમે વડોદરા અને વડોદરા જિલ્લાની અંદર જેટલી બી અમુક શાળાઓ છે જ્યાં આગળ અમે માનદ સેવા આપીને અને એ લોકોને ફાયર સેફ્ટીની તાલીમ આપીએ છીએ બાળકોને, કે જેના કારણે એને કોઈ આપત્તિ બંધે તો તે વખતે એ લોકો મદદરૂપ થઈ શકે. અને એનો અમે કોઈ ચાર્જ લેતા બી નથી. અમે અમારા તરફથી માનદ સેવાઓ આપીએ છીએ ઘણી બધી સંસ્થાઓમાં, યુનિવર્સિટીમાં, સ્કૂલોમાં અથવા એનએસએસ કેમ્પના. અને હાલમાં અત્યારે અમારે ગયા વર્ષે જે આપણા દેશના રક્ષક ગણાય છે એવા આર્મીને પણ અમે ટ્રેનિંગ આપી ચૂક્યા છે, જે અમારા સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ માટે ગર્વની વાત છે.
બિલકુલ, આપની સંસ્થા સાથે જે વિદ્યાર્થીઓ છે ધોરણ 10 પાસ કરી અને 12 પાસ કરી કેવી રીતે આપનો સંપર્ક કરી શકે અને તેમાં શું શું માહિતી આપવામાં આવશે, જોબ સહિત તમામ પ્રકારે માહિતી થોડી ટૂંકમાં આપી દેજો.
અત્યારે હાલમાં દર વર્ષે આપણે જોઈએ છીએ માર્ચ મહિનાની અંદર કે જ્યારે બોર્ડની પરીક્ષાઓ થતી હોય છે તેના એક દોઢ મહિનાની અંદર આપણે રિઝલ્ટ બહાર પડતો હોય છે. તો માર્ચ પછીના જે એપ્રિલ, મે અને જૂન એ મહિનામાં અમારા એડમિશનનો ટાઈમ હોય છે. એ ટાઈમે કોઈ પણ ટાઈમે અમારો સંપર્ક કરી એ લોકો અમારી સાથે જોઈન થઈ શકે છે. 10 પાસ પછી ડિપ્લોમા ફાયર એન્ડ સેફ્ટીનો કોર્સ છે, 12 પાસ કર્યા પછી ડિપ્લોમા અથવા તો સબ ફાયર ઓફિસર, બંને કોર્સની અંદર એ લોકો જઈ શકે છે. તો આ જે સમયગાળો છે અત્યારનો, એની અંદર અમારા ત્યાં એડમિશન પ્રોસેસ ચાલુ હોય છે અને તે વખતે એ લોકો અમારા ત્યાં એડમિશન મેળવી શકે છે.
આજકાલના યુવાન વર્ગની અંદર એક એવી ઉત્સાહ હોય છે કે અમે દેશ માટે કંઈ કરી શકીએ, તો લોકો આર્મીની પ્રિપેરેશન કરતા હોય છે, પોલીસની પ્રિપેરેશન કરતા હોય છે. તેની સાથે સાથે ફાયર વિભાગ બી એક એવો જ ડિપાર્ટમેન્ટ છે કે જેની અંદર આપણે દેશની સેવા કરી શકીએ છીએ. તો આ એક એવો વિભાગ છે જેની અંદર લોકો આર્મીવાળા જે પોલીસવાળા છે એ લોકો બોર્ડર ઉપર પોતાની દેશ માટેની સેવા કરતા હોય છે. આપણે દેશની અંદર રહીને આપણે દેશની સેવા કરવાની છે. તો ફાયર સેફ્ટી બી એક યુનિફોર્મ સર્વિસ છે, એની અંદર લોકો જોડાય. ખૂબ જ ઓછા ફિઝિકલ ટેસ્ટની અંદર એ લોકો આમાં જોઈન થઈ શકે છે. જે લોકોએ આર્મીની પ્રિપેરેશન કરી હશે, જે લોકોએ પોલીસની પ્રિપેરેશન કરી હશે, એ લોકો માટે ખૂબ જ સરળ એક આ રસ્તો છે કે જે દેશની સેવા કરવા માટે એ લોકો આગળ વધી શકે છે. તો ઓછા ક્વોલિફિકેશને આની અંદર એ લોકો જોઈન થઈ કે પોતાનું કેરિયર એકદમ બ્રાઇટ બનાવી શકે છે. તો ફાયર સેફ્ટીની જે ફિલ્ડ છે એ બી એક આપણી યુનિફોર્મ સર્વિસ જ છે અને જેની અંદર આપણે રહીને અને દેશની સેવા કરી શકીએ છીએ.